નમસ્કાર, વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોમાસાની સિઝન છે. વરસતા વરસાદમાં અનેક જગ્યાએ ખાડા પડેલા છે. શહેર હોય કે ગામ હોય, દરેક જગ્યાએ ભૂવા અને ખાડા પડવાની જાણે સિસ્ટમ થઈ ગઈ હોય એ રીતે અત્યારે પરિસ્થિતિ ચોમાસામાં નિર્માણ થઈ છે. આવો જ એક કિસ્સો પાલનપુર તાલુકાના કમાલપુરા ગામમાં બન્યો છે. કમાલપુરા ગામમાં ગામના મુખ્ય માર્ગથી પસાર થતો રસ્તો અને નેળિયામાં જે રસ્તો બનાવેલો છે તે રસ્તાના ઉપર મોટું ગાબડું પડી જતાં, ભૂવો પડી જતા અને ત્યાંથી પસાર થતા ઊંટ અને સવાર બંને ખાડામાં પડી ગયા હતા અને જેને લઈને ભારે નાસભાગ મચી જવા પામી હતી. ઊંટનો માલિક માયુસ થઈ ગયો હતો અને બૂમાબૂમ કરતાં આસપાસના લોકો તરત જ દોડી આવ્યા હતા. ઘણી કોશિશ કર્યા પછી પણ ઊંટ જ્યારે બહાર નીકળી શક્યો નહીં, કારણ કે ભૂવો બહુ મોટો હતો અને આખો હાઇટવાળો ઊંટ પણ ખાડાના અંદર પડી જવા પામ્યો હતો અને તાત્કાલિક અસરથી ગામના લોકોએ જેસીબી લાવી અને જેસીબીની મદદથી ઘણા સમય સુધી મહેનત કર્યા પછી ઊંટને નુકસાન ન થાય અને કોઈ તકલીફ ન થાય એ તમામની તકેદારી રાખીને આ લોકોએ ઊંટને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. રસ્સીથી બાંધી અને ગામજનો અને જેસીબીની મદદથી ઊંટને બહાર કાઢવામાં આવ્યો હતો. અચાનક ઊંટને બહાર કાઢતા ઊંટના માલિકને ખુશી વ્યાપી હતી અને લોકોએ પણ હાશકારો લીધો હતો. એક અબોલ પ્રાણી આજે ખાડામાં પડી ગયું હતું અને એનો માલિક નિસહાય એક બાજુ બેસી ગયો હતો, પણ ગ્રામજનોની જાગૃતતા અને એમની મહેનતથી તમામે તમામને બહાર લાવી અને ઊંટને બહાર લાવી હેમખેમ પોતાના માલિકને સોંપ્યો હતો અને માલિક ખૂબ જ ખુશખુશાલ થઈ પોતાના ઊંટને લઈ અને ચાલતો થયો હતો. Voice of India News, Sitab Kadri, Palanpur.